વલસાડની સિવિલ હોસ્પિટલમાં આહવાથી અકસ્માત બાદ સારવાર અર્થે આવેલા દર્દીને ત્રણ કલાક સુધી સારવાર ન મળતા હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. છવ્વીસ નવેમ્બર મંગળવારના ત્રણ કલાકની મળતી માહિતી મુજબ વલસાડ સિવિલ હોસ્પિટલમાં રાત્રે બારથી ત્રણ વાગ્યા દરમિયાન આહવા ખાતેથી અકસ્માતમાં ઈજાગ્રસ્ત બનેલ દર્દીને સારવાર હેઠળ અહીં ખસેડવામાં આવ્યો હતો. જો કે અકસ્માતમાં ઈજાગ્રસ્ત દર્દીને એકથી બે કલાક સુધી સારવાર આપવામાં આવી ન હતી, જેને લઈ દર્દી પીડાથી કણસતો રહ્યો હતો, જેને લઈ ઈજાગ્રસ્ત દર્દીની હાલત ખરાબ થઈ જવા પામી હતી. પરિવારજનો દ્વારા હોસ્પિટલમાં રાત્રિ દરમિયાન સારવાર મળતી ન હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. ત્યારે ફરી એકવાર વલસાડ સિવિલ હોસ્પિટલ વિવાદમાં સપડાઈ છે.
પેશન્ટ આવા આવા હતું. ત્યાંથી એમ કહે કે અહીંયા કોઈ સુવિધા નથી, એટલે તમારે વલસાડ જવું પડશે. વલસાડ અહીંયા રાત્રે બાર વાગ્યાની આજુબાજુ આવ્યા અમે. અહીંયા કોઈ સારવાર કરી નહીં. પછી એ લોકો આવ્યા ડૉક્ટરો, પછી કહે કે આ આ પેશન્ટનું નામ બોલી દઉં ને, આ પેશન્ટ એ પ્રકાશભાઈ સોનિયાભાઈ રાઉત, એમનું ચંખલથી જતાં પીપલીમાં જતાં એક્સિડન્ટ થયેલું, એટલે ગાડી સ્લીપ મારી ગયેલી અને ત્યાંથી એક એમ્બ્યુલન્સમાં ભરીને આહવા લઈ ગયેલા. અમે અમને ફોન આવ્યો કે તમારા ગામનો વ્યક્તિ આહવા હોસ્પિટલમાં છે એમ. અમે આહવા ગયા હોસ્પિટલમાં હોસ્પિટલમાં તો ડૉક્ટર લોકો શું કહે કે ભાઈ, અહીંયા કોઈ સુવિધા નથી આ હોસ્પિ આ હોસ્પિટલમાં, એટલે તમારે અહીંથી વલસાડ જવું પડશે. અમે રાત્રે બાર વાગ્યાની આજુબાજુ વલસાડ લઈ આવ્યા. વલસાડમાં શું કહે કે ભાઈ, આને મગજમાં બગજમાં લાગી ગયું હશે, તો અહીંયા કોઈ મગજના ડૉક્ટરો નથી કે સુવિધા નથી, અહીંયા આઈસીયુમાં બી જગ્યા નથી, એટલે અહીંથી એમ કે તમારે સુરત લઈ જવું પડશે. અમારે કહેવાનો મતલબ શું કે આટલા મોટા હોસ્પિટલમાં આ કોઈ સુવિધા નહીં મળે તો શું કામ એમ. ત્યાંથી આહવાથી અહીંયા વલસાડ લઈ મોકલાવે અને વલસાડ કહે કે અહીંયા સુવિધા નથી, તો અહીંથી વલસાડ આવે અને અહીંથી વલસાડથી સુરત જાય, ત્યાં જતાં તે માણસનું શું શું દશા થઈ જાય એમ. તમારે એમ કે એક્સરે પાડવા, અમને કહે કે એક્સરે પાડવા હોય તો તમારે હજાર રૂપિયા આપવા પડશે, એક્સ્ટ્રા પૈસા આપવા પડશે એમ. સરકારી દવાખાનામાં કંઈ એક્સ્ટ્રા પૈસા લેતા છે?